22 જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામલલ્લાની જન્મભૂમિ અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું કે તમામ મંદિરો, સ્મારકો, તીર્થો, શેરી, મહોલ્લા, ગામડાઓની સાફ સફાઈ કરી 22 જાન્યુઆરીના રોજ દીવડાઓ પ્રગટાવી ભગવાન શ્રી રામના ધ્વજ હવામાં લહેરાવી રામોત્સવની ઉજવણી કરી. તેના ભાગરૂપે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ શિવતીર્થ શિવાજી મહારાજ સ્મારકની આજરોજ સાફ સફાઈ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પીએસી મેમ્બર છોટુભાઈ પાટીલ સહિત સ્થાનિક નગર સેવકો અને શિવતીર્થના તમામ કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આવનારી 22 જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામ લલ્લાની જન્મભૂમિ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તેના ભાગરૂપે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારથી તમામ કાર્યકર્તાઓ મિત્રો સફાઈના કાર્યોમાં લાગી ગયા હતા અને દેશમાં રહેલા તમામ મંદિરો, સ્મારકો, તીર્થો, શેરી, મહોલ્લાઓ, ગામડાઓમાં સાફ સફાઈ કરી 500 વર્ષના સંઘર્ષ બાદ ક્યારે 22 તારીખે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. મંદિરો, સ્મારકો, તીર્થો, શેરી, મહોલ્લા, ગામડાઓને દીવડાઓ પ્રગટાવી ભગવાન શ્રીરામની ધ્વજા હવામાં લહેરાવી દિવાળી જેવો રામ મહોત્સવની ઉજવણી કરીએ અને તેના ભાગરૂપે આજ રોજ પાંડેસરા બમરોલી રોડ પર આવેલ કર્મયોગી સોસાયટી નંબર 2 પાસે આવેલા શ્રી છત્રપતિ શિવાજી મહારાજના સ્મારક શિવતીર્થ પર સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં પીએસસી મેમ્બર છોટુભાઈ પાટીલ સહિત સ્થાનિક નગર સેવકો અને મોટી સંખ્યામાં શિવતીર્થના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
છોટુભાઈ પાટીલ, પૂર્વ ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, સુરત શહેર. તમામને ખબર છે, 22 તારીખે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ ધૂમધામથી થવાનો છે. એના ભાગરૂપે સમગ્ર ભારતમાં મોદી સાહેબે દરેક કાર્યકર્તાઓને આહવાન કરેલું કે 14થી 22 તારીખ સુધી મંદિરો, સ્મારકો, મોહલ્લાઓની સફાઈ માટેનું, અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ તે દિવસથી કામે લાગી ગયા. રોજ અલગ અલગ મંદિરોમાં જઈને સાફ સફાઈ કરીને એક સારું ઉદાહરણ તમામને પૂરું પાડ્યું છે. અને તમે જોઈ રહ્યા છો, 22 તારીખની તૈયારીઓ, દરેક સોસાયટીમાં ઝંડા લાગ્યા છે, રોડ પર લાઇટિંગ લાગી છે, ઘરો પર લાઇટિંગ લાગી છે. એટલે આ આપણી બીજી દિવાળી આવી રહી છે. હું સૌને વિનંતી કરીશ કે રામ જન્મ મહોત્સવ લાઈવ 11 22 તારીખે 11 વાગ્યાથી 1 વાગ્યા સુધીને બતાવવાના છે. હું સૌને આહ્વાન કરું છું, અમે ચીકવાડીમાં પણ એલઈડી મૂકી છે, ત્યાં પણ સૌ ભક્તો ત્યાં આવે અને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણે સામસામે નિહાળીએ. આ એક 500 વર્ષની તપસ્યા, આપણે કહેતા હતા રામલલ્લા હમ આએંગે મંદિર વહીં બનાએંગે, અને એ મંદિરનું સ્વપ્ન આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરોડો ભારતીયોનું સ્વપ્ન પૂરું કર્યું છે. એટલે એમને ખૂબ ખૂબ શુભેચ્છા. અને એ જ રીતે આપણે 22 તારીખે સમગ્ર દિવસભર અલગ અલગ કાર્યક્રમમાં ભાગ લઈને ઉજવીએ એવી સૌને વિનંતી.
જય શ્રી રામ.
આજે શિવતીર્થ કર્મયોગી સોસાયટી 2 ના આ મહારાજની પ્રતિમા પાસે મહારાજની પ્રતિમા સાફ સફાઈ કરી, એના આજુબાજુમાં રોડ પર સફાઈ કરી અને એક દરેક જગ્યા પર જે રીતે અમે જતા હોય છે મંદિરોની સફાઈ માટે, એક અમારા આરાધ્ય દૈવત છે છત્રપતિ શિવાજી મહારાજ. એ શિવાજી મહારાજ છે એટલે જ આ બધા છે. એટલે આ આવા મહાન વીર પુરુષને આજે પ્રતિમાનો સાફ સફાઈ માટેના આપણા આ કાર્યક્રમમાં આ વિસ્તારના કોર્પોરેટર ડૉક્ટર દીનાનાથ મહાજન, બનસુભાઈ યાદવ, સૌ આ સ્મારકના ટ્રસ્ટીઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા. એમને બી હું આભાર માનીશ કે એમને અમને આમંત્રિત કર્યા. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
જય શ્રી રામ.
જય.